નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ તાલુકાના તેલોદ ગામના મહિલા સરપંચ શીતલબેન જયેશભાઈ ઠાકોરનો ત્રણસો પાંત્રીસ મતે ભવ્ય વિજય થયો છે, તો બીજી તરફ સરભાણ ગામના શ્વેતાબેન પટેલનો ભવ્ય વિજય થયો છે. આમોદ તાલુકાના તેલોદ ગામના મહિલા સરપંચ શીતલબેન જયેશભાઈ ઠાકોરનો ત્રણસો પાંત્રીસ મતે ભવ્ય વિજય થયો છે. તેલોદ ગામના સરપંચનો ભવ્ય વિજય થતા સરપંચ અને સરપંચ પતિએ મામલતદાર કચેરીના ધાબા ઉપર જઈ લોકોના અભિવાદન ઝીલ્યા હતા. તેલોદ ગામના સરપંચનો વિજય થતા મામલતદાર કચેરીની બહાર તેમની માતા, મિત્ર અને પત્ની સાથે ગળે ભેટી ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. તેલોદ ગામના સરપંચ અને સરપંચ પતિને ગ્રામજનોએ ઢોલ નગરા સાથે ફુલહાર કરી ઉંચકી લઈ ખુશી વ્યક્ત કરી હતી. તો મામલતદાર કચેરી બહાર મોટી સંખ્યામાં લોકોના ટોળા મતગણતરી સમયે ઉભા રહ્યા હતા. તો તેલોદ ગામના મહિલા સરપંચ શીતલબેન ઠાકોરનો ભવ્ય વિજય થતા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
તેલોદ ગામમાંથી.
શું કહેશો, આ જીતનું પાછળનું કા- કારણ તમારું?
આ જીત એ અમારી જીત નથી, પણ આ જીત આખા ગામ લોકોની જીત છે અને આ જીત વિકાસની જીત છે. જે લોકોના અમે કામો કર્યા છે એને જોઈને લોકોએ અમને વો- જંગી બહુમતીથી જીતાડ્યા છે અને હું તેલોદ ગામના દરેક મતદાતાનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આવનાર સમયની અંદર ગ્રામજનોના કયા કયા કામો તમે હાથ
આવનાર સમયમાં જે પડતર પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નોને અમે નિવ- નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું.
તો બીજી તરફ સરભાણ ગામના સરપંચ શ્વેતાબેન પટેલનો ત્રણ સભ્યો સહિત ભવ્ય વિજય થયો છે. આમોદ તાલુકાના સરભાણ ગામના મહિલા સરપંચ શ્વેતાબેન પરિનકુમાર પટેલને એક હજાર પાંચસો સત્તાવન મત મળ્યા હતા, જ્યારે હરીફ ઉમેદવાર નિશાબેન બાલુભાઈ રોહિતને ચારસો ત્રીસ મત મળ્યા હતા. તાલુકામાં સૌથી ચર્ચિત અને મહત્વની સરભાણ ગામની ચૂંટણી સુપર સીટ થતા ફરી યોજવામાં આવી હતી, જેમાં સરપંચ સહિત ત્રણ સભ્યોનો જંગી બહુમતીથી વિજય થયો હતો, જ્યારે સાત સભ્યો બિનહરીફ છે. સરભાણ ગામના સરપંચનો ભવ્ય વિજય થતા મામલતદાર કચેરી બહાર લોકો ઝૂમી ઉઠ્યા હતા. મામલતદાર કચેરી બહાર મોટી સંખ્યામાં સરભાણ ગામ લોકોના ટોળા મતગણતરી સમયે ઉમટી પડ્યા હતા, જેમાં સરભાણ ગામના મહિલા સરપંચ શ્વેતાબેન પરિનકુમાર પટેલ અને તેમની પેનલના ત્રણ સભ્યોનો વિજય થતા લોકોમાં અનેરો ઉત્સાહ છવાઈ ગયો છે.
સરપંચ સરપંચ સહકાર અને સમરસ પેનલનો વિજેતા થયો છે એ બદલ સરભાણ ગામના યુવાનો, વડીલો, બહાર રહેતા અમારા વડીલ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર છે, ધન્યવાદ છે. અમારી જે પેનલ છે એ સરસ અને સારી રીતે કામ કરશે, એક થઈને કામ કરશે અને આવનાર સમયની અંદર પણ અમે સમરસ કરવા માંગીએ છીએ અને સમરસ થઈને જ રહેશે અને સેવા.
બસ અમારે ગામ સમરસ કરવું હતું. આજે મને વડીલો, જે મારા નાગરિકો છે ગામના, તે બધાએ સમરસ પેનલ કરી હતી, એ મારો વિજય થયો છે. તો ગામ વડીલો, ભાઈ બહેનો, નવયુવાન વર્ગને બધાના જ હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે મારા સરપંચ પદના સભ્યો, એમને હું અભિનંદન પાઠવું છું.
આવનાર સમયની અંદર તમારા કયા કયા વિકાસના મુદ્દા?
ગામને લગતા કંઈ પણ હશે તેમાં હું સાથ સહકાર સાથે મારી પેનલ સાથે ઊભી રહીશ.
શું કહેશો, આજે જે અમે ગામની અંદર આટલી બહુમતીથી જીતા છે, એ નગરજનોને શું મેસેજ આપો?
ખૂબ ખૂબ આભાર. બસ આ જ રીતે રહે, આપણું ગામ એક રહે, એ જ રહે, બસ એ જ ઈચ્છા છે અને આવું જ રહેવું જોઈએ અને ગામ સુવર્ણ થઈને રહે.
Sandeep Dixit, Nation Plus News, Amod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.